તો દોસ્તો, આજ તમને એક એવી જગ્યા બતાવવાનો છું ને ભાઈ, જેને જોઈને તમારો મગજ ઘુમરી મારી જાય. હજી આ મિત્રો, એક એવી જગ્યા છે જ્યાં માણસો રાતના તો શું પણ દિવસના પણ આવતા બીવે. શું કેવું ભાઈ તમારું?
હા ભાઈ, હા, અહીંયા કોઈ આવતું જ નથી.
આ હું હમણાં તમને પાછળની એક જગ્યા છે, બરોબર, ત્યાંથી હું અત્યારે નીકળો છું ને તો વિચાર્યું કે લાવો વિડીયો બનાવી નાખો. આ એટલી ભયાનક જગ્યા છે ને, ત્યાં માણસો રાતના તો શું પણ ધોરા દિવસે પણ આવતા બીવે, ધોરા દિવસે પણ તારોડિયા દેખાઈ જાય. એકદમ સાચી વાત છે. હું તમને પહેલાં પાછળ દેખાડું, રૂબરૂ જઈ અને વિડીયો બનાવું. પહેલાં તમે જોવો, આ થોડુંક ઝૂમ કરીને તમને બતાવું, બરોબર. તો આ આ જગ્યા એક એવી છે ને ભાઈ, ત્યાં માણસો રાતના તો શું પણ દિવસોના પણ આવતા બીવે છે. અને હવે તમને અહીંયા હું રૂબરૂ લઈ અને લઈને જાઉં છું, બરોબર. અને અહીંયા જઈને બધા અંદરના હું તમને આગળ વિડીયોમાં ક્લિપ બતાવું, જેને જોઈને તમારો મગજ બંધ થઈ જાય. ભાઈ, તમે પોતે એમ કહો કે ભાઈ અહીંયા ન અવાય, દિવસનું પણ ન હોય, રાતનું તો યાર દિવસનું પણ ન અવાય. તો ચાલો આપણે અહીંયા જાય અને રૂબરૂ જઈને તમને બધું બતાવું, બરોબર છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ હવે હું અત્યારે અહીંયા પહોંચી ગયો છું અને તમને પાછળનું બધું બતાવું, બરોબર છે. પહેલાં તમે આ જોવો યાર, અહીંયા બારોબાર ઊભા રહીને જ યાર એટલી બીક લાગે ને કે એની વાત જ તમે પૂછોમાં. આ અત્યારે અમારા ગામના નજીક છે, ચાર પાંચ કિલોમીટર દૂર છે, બરોબર. અને આ ઝાઝા વર્ષોથી અહીંયા એમને એમ ખંડેર પડ્યા છે. લગભગ માનો ને કે ભાઈ કેટલા ટાઈમ થયો છે લગભગ?
ત્રીસ ચાલીસ વર્ષ.
ઓહો ભાઈ, ત્રીસ ચાલીસ વર્ષ તો આ ભાઈ મિનિમમ કહે છે, પણ મને અંદાજિત એવું લાગે છે કે પચાસ વર્ષ તો પાકા જ છે, બરોબર. તો છતાં પણ પચાસ નહીં પણ ત્રીસ ચાલીસ તો ફાઇનલ જ છે. પણ આ તમે આનો નજારો તો જોવો યાર, યાર મકાનની અંદર કેવડા કેવડા ઝાડવા થઈ ગયા છે. આને કોટર કહેવાય છે અમારા ડિસ્ટ્રિક્ટમાં, બરોબર છે. તમારે ત્યાં શું કહેવાતું હોય ખાસ કરીને નીચે કોમેન્ટમાં જણાવજો. હમણાં તમને અંદર જાઉં અને અંદર જઈ અને બધું બતાવું. કેટલા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે, બરોબર. તો પાંચે પાંચની અંદર જઈ અને તમને બધું હમણાં બતાવવાનો છું. અને અંદરનો નજારો તમે જોવો ને એટલે ખરેખર ભાઈ ગમે એવા માણસ હોય છે ને તો બીવા બીવા જ મન છે, એ તો વાત ફાઇનલ છે, બરોબર. તો હમણાં તમને અંદર જઈ અને બધું બતાવું. તો ખાસ કરીને વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને આપણા પેજ ઉપર ન હોય તો ફટાફટ દઈને ફોલો કરજો અને યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ મારવાનું ભૂલતા નહીં. બેલ આઇકન ઓલ પાસે પ્રેસ જરૂર કરજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. અને હવે તમને હું પહેલાં લઈ જાઉં, પહેલાં આપણે તમને ઓની અંદર લઈ જાઉં, બરોબર છે. ત્યાં લઈ અને તમને હું બધું બતાવું અંદર જઈ, ખાસ કરીને તો વિડીયોમાં બન્યા રહ્યો. હાલો તો મિત્રો, અત્યારે તમે જુઓ આની અંદર આ બહુ જૂનવાણી વસ્તુ થઈ ગઈ. પહેલાં ભાઈ તમે ઉપર બતાવો, એકદમ હાવ જો ખિલાસરી અને પડવાની તૈયારીમાં જ છે, બરોબર. એવું બધું વાતાવરણ થઈ ગયું છે. અને અહીંયા આવો તો ભાઈ એટલું યાર ભયાનક જગ્યા છે અંદર, મને તો આવતા પણ બીક લાગે છે. અંદર આવો, અંદર આવો, બતાવો બધું, બધું બતાવો. જોવો યાર, હા આ બતાવો ભાઈ, અહીં બતાવો તો, અહીં બતાવો. આ તો જો યાર, અહીંયા કોણ કરી ગયું છે આવું? બહુ ખરેખર બહુ ભયાનક જગ્યા છે વાહ. અને અહીંયા જેટલા જેટલા લોકો લગભગ આવતા હશે ને બધા લોકોનું માઇન્ડસેટ બંધ થઈ જતું છે. જોકે મને તો અત્યારે બીક બીકે લાગે છે, એટલા માટે તો હું એક ભાઈને સાથમાં લઈ આવ્યો છું, ભેગો લઈ આવ્યો છું. પાછા મારા ભેગા આવો. અને મિત્રો તમે ખાસ કરીને મને કહેજો, જો આ જગ્યાનું તમારે છે ને રાતનું આપણે નાઇટ કેમ્પિંગ કરવું ને તો પણ અહીં કરશું. ખાસ કરીને વિડીયોના કોમેન્ટમાં તમે જણાવજો નીચે, જો તમે કહો ને તો હું રાતનો નાઇટ કેમ્પિંગ પણ કરીને તમને બતાવીશ, બરોબર છે? હવે તમને બીજી જગ્યાએ લઈ જાઉં, ચાલો. આ બતાવો, આ બતાવો યાર, આ કોણ કરીને ગયું છે આ બધું?
હા.
ખરેખર તો આ જોતા તો એમ જ લાગે છે કે અહીંયા રાતનું ભૂત ભૂત એવું થતું જ હશે. હજી તમને બીજા ચાર જે મકાન છે ને એની અંદર લઈ જાઓ, ચાલો બીજા મકાનની અંદર લઈ જાઉં છું. આ તમે જોવો યાર, બારોબારથી જ એટલું ભયાનક લાગે છે ને કે એની વાત જ પૂછો માં. તો આ ભાઈને કહે હાલ મારે ભેગો,
અરે ભાઈ ન્યા તમે જાવમાં યાર, ન્યા બહુ ડરાવની જગ્યા છે.
ડરાવની જગ્યા છે પણ આપણે વિડીયો બનાવવા તો જવું પડશે ને.
પણ ન્યા દિવસનું થાય છે યાર,
દિવસનું ભલે ને થતું હોય પણ આપણે તું મારે ભેગો છે તને બીક લાગે?
બીક તો નથી લાગી પણ યાર તમે આ આમ તમે જગ્યા જોઈ લ્યો તમે એકવાર યાર. તમે
મિત્રો એની વાત પણ સાચી છે, કારણ કે અહીંયા તમે જોવો યાર, ધોળા દિવસે પણ અંદર કાંટા ને એવું બધું પડ્યું છે ને હવે અંદર તો હું શું હોય કંઈ ખબર નથી, બરોબર છે? છતાં પણ મારે જવું જ છે, તું ભલે ના પાડ, બરોબર?
અહીંયા એમ કહે છે કે રાતનું ઉપર.
તું તું મારે ભેગો તો તને કાંઈ નહીં થાય, બરોબર છે? અને અત્યારે તો દિવસ છે એટલે એટલી બધી બીક પણ નહીં લાગે. જો તમે કહો ને તો ખાસ કરીને હું રાત્રે પણ અહીંયા આવી અને વિડીયો બનાવવા આવીશ, તો રાતનું નાઇટ કેમ્પિંગ પણ કરશું. ઓહો યાર, આમ તો જો મિત્રો, આ તો તમે જોવો અંદર યાર આ બધું કેવી રીતે પડ્યું છે.
આમ તો જુઓ તમે યાર, તમે યાર તમને ના પાડું છું યાર, હજી જાઉં માં તમે.
અરે પણ વિડીયો તો બનાવવો જ પડશે ને, એમાં થોડુંક હાલે, આપણે પબ્લિકને બધું બતાવવું છે. મિત્રો આ તો તમે જુઓ યાર, આ તો કદાચ પબ્લિકને ક્યાંક ને ક્યાંક એમ લાગતું હોય કે અમે ખોટું બોલી છીએ, પણ આ વસ્તુ તો અમે ના જ કર્યું હોય ને, એટલો તો તમે વિચાર કરજો ખાલી. કારણ કે આની અંદર જેમ આવે એમ બધું પડ્યું છે, ગાયના છાણ ને ગોબર ને એવું બધું, લાકડા ને એવું બધું પડ્યું છે એમને એમ. તો આ વસ્તુ તો અમે અંદર ના જ નાખ્યું, એટલે બધી પબ્લિકને ક્યાંક ને ક્યાંક ખબર જ હોય. અને આ ભયાનક જગ્યા છે યાર, આમ તો જુઓ, આ ખરેખર બોલ્યા જેવું જ નથી કાંઈ આના માટે. શું બોલવું એ કંઈ ખબર નથી પડતી, પણ જગ્યા બહુ ડેન્જર છે એ તો વાત પાકી છે. જ્યાં જો અહીંયા આવા ડાગલા દોરેલા છે ને આવું બધું લખેલું છે અને આ કોને લખ્યું હોય કંઈ ખબર નથી, બરોબર છે? તો આ વિડીયો તો મિત્રો ખરેખર તમને I hope પસંદ આવશે. અને યાર અહીંયા જુઓ, અહીંયા પણ જ્યાં જુઓ અહીંયા આવી રીતે ડાગલા દોરેલા છે. ભાઈ મને તો ક્યાંક ને ક્યાંક એવું જ લાગે છે ખરેખર કે આમાં રાતના છે ને ભાઈ ગમે એ કાંક ને,
અરે રાતનું નહીં, દિવસમાં આવવાનું બીવે છે માણસ યાર. અહીંયા વાડીઓ વાળા એમ કહે કે તમે વિડીયો બનાવવામાં જાવમાં યાર.
હા મિત્રો અહીંયા અહીંયા બધા લોકો છે ને રાત્રે તો આવતા જ નથી, પણ દિવસના પણ આવવામાં ખાસ કરીને બધા લોકો બીવે છે. જુઓ યાર, આ બધી જગ્યા ખરેખર બહુ ભયાનક છે. આમાં શું બોલવું એ કંઈ સમજાતું નથી, પણ સ્પેશિયલી તમારા માટે મિત્રો આટલો બધો રિસ્ક લઈને વિડીયો બનાવવા આવ્યો છું. તો વિડીયોને વધુથી વધુ બીજા લોકોને શેર જરૂર કરજો ખાસ કરીને, બરોબર? અને તમે કહો તો હું રાત્રે પણ અહીંયા આવીશ વિડીયો બનાવવા, તમારા માટે ગમે તે કરવા આપણે તૈયાર છીએ, બરોબર? તો પહેલાં તમારે મને કહેવું જોઈએ ખાસ કરીને નીચે કોમેન્ટમાં. હજી બીજા જે ત્રણ મકાન છે ને ત્યાં જવું છે ને ભાઈ?
હાલો ભાઈ જાય તમારી યાર, તમે યાર એ બહુ ડરાવના છે, તમે પણ વિડીયો બનાવવા માટે આવ્યા તો
ડરાવ ભલે ને પણ યાર ડરાવ ના હોય, તું હું તારા ભેગો છું ને, બરોબર?
તમે ભેગા છો તોય પણ અહીંયા લોકો હતા એમ કે બહુ ડરાવની જગ્યા છે આ, અમે દિવસના પણ નથી જતા, તમે યાર વિડીયો અંદર બનાવવા ગયા.
ભલે મિત્રો અત્યારે બીક તો પણ મને પણ લાગે છે, એવું નથી કહેતો કે હું બીતો નથી, બીક તો મને પણ લાગે જ છે બહુ જ, બરોબર છે? છતાં પણ વિડીયો તો બનાવો જ જોઈએ, એમાં તો હાલશે જ નહીં. ગમે એટલી ડરાવની જગ્યા હશે ને તો પણ વિડીયો બનાવવો જોઈએ. હવે બીજી વસ્તુ બીજી જગ્યાએ જાય આપણે. અને ખરેખર બહુ ભયાનક જગ્યા છે યાર. આવું તો મેં મારી લાઈફમાં ક્યારેય પણ નથી જોયું. જ્યાં જોઈ ત્યાં ત્યાં મિત્રો આવું લખેલું તો છે જ. જુઓ તમે, હવે કોણ અહીંયા આવી આવીને લખી જતું હોય ને એ તો કાંઈ ખબર નથી. અને જુઓ યાર આ બધું ખરેખર અહીંયા જેમ આવે એમ લખેલું પડ્યું છે. જ્યાં જો અહીંયા મિત્રો આવું દોરેલું છે.
આ ડ્રોઈંગ જુઓ, આ ડ્રોઈંગ જુઓ,
અરે યાર આ ડ્રોઈંગ આ બધું યાર કોને કર્યું છે કંઈ ખબર નથી. અહીંયા નંબર લખેલા છે, ઘણી બધી વસ્તુ છે આવી રીતે.
ખિલાડી
આ ખિલારી યાર તમે જુઓ, ઉપર જુઓ, ઉપર તમે જુઓ, આ કેટલા જૂનવાણી મકાન હશે, તમે વિચાર તો કરો. આ બધું લોકોનું કેવું એમ છે કે અહીંયા રાત્રે મિત્રો કાંઈક ને કાંઈક હલચલ થતું હોય અથવા ક્યારેક ક્યારેક એકલા એકલા અવાજ આવતા હોય અને એવું બધું હોય. અને અહીંયા પણ આવું બધું લખેલું છે યાર. આ તો જુઓ, આમ જુઓ, આ બધું નીચે જેમ આવે મન ફાવે એમ પડ્યું છે હાવ. વિડીયોને વધુથી વધુ બીજા લોકોને શેર જરૂર કરજો મિત્રો. એક સમય એવો હતો ને ભાઈ, જ્યારે આવનારા ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં અહીંયા લોકો રહેતા લોકો રહેતા અને એકદમ આનંદથી રહેતા. અને ત્યારબાદ અમુક સમય એવો આવ્યો ને કે ધીમે ધીમે લોકોનો અહીંથી રહેવાસ બંધ થઈ ગયો અને ધીમે ધીમે આ મકાન એકદમ હાવ ડેન્જરસ બનવા લાગ્યા. જે તો તમે વિડીયોમાં જોવો જ છો, મારે કાંઈ જાજુ બોલવા પણ છે નહીં. મકાનની અંદર મિત્રો ઝાડવા ઉગી ગયા છે, એ તો તમે વિચાર કરો કે કેટલું બધું ડરાવની જગ્યા હશે આ. મકાનની અંદર ઝાડવા ઉગી ગયા હોય, જ્યારે લોકો અહીં ન રહેતા હોય ત્યારે જ આવું થયું હોય, એટલે એ તો તમે શું મિત્રો આ તમે જુઓ કેવડું મોટું ઝાડવું આની અંદર ઉગી ગયું છે.
ઝાડવું
મકાનની અંદર એવડું મોટું ઝાડવું ઉગી ગયું છે, એટલે તમે જુઓ. અને જ્યાં જોઈ અહીંયા આવું લખેલું તો છે જ, આ વગર પાણીએ ઉગી ગયું છે બરોબર.
વગર પાણીએ
અને અહીંયા બધું લખેલું છે. ખરેખર યાર જ્યાં જોઈએ આવું ડ્રોઈંગ તો દોરેલ, એટલે મારા અંદાજ પ્રમાણે મિત્રો છે ને અહીંયા કલરથી પણ લખેલું છે. જો કોણ લખી લખીને જાય છે એ કાંઈ ખબર નથી પડી હજી સુધી મિત્રો. કોઈ પણ લોકોને ડ્રોઈંગ દોરેલા છે અહીંયા ભૂતના ને ભૂતના ને એવા. આમ તો જો આ બહુ ભયાનક છે, છે ને ભાઈ, એ ભયાનક છે. અહીંયા કોકે નામ લખેલું છે પૂજા એવી રીતે. હવે કોણ લખી લખીને જતું હોય, અહીંયા પણ નામ લખેલા છે. આમ તો જો યાર ભૂકા બોલાવી દઈએ એવું છે. બહુ ડરાવની જગ્યા છે મિત્રો અહીંયા. અને ખરેખર અહીંયા તો એકલાને તો કોઈ દિવસ આવવાનું જ નહીં.
નહીં, એકલા નહીં આવો નો ભાઈ.
હવે ભાઈ એકલાને કોઈ દિવસ,
અહીંયા દિવસની આ પણ અમને બીક લાગે યાર. આ ભાઈને ના પાડું તો ધરા યાર વિડીયો બનાવે.
બરોબર. મારા ભાઈ એમ કહે છે કે એકલાને તો કોઈ દિવસ આવવાનું જ નહીં, ખાસ કરીને, બરોબર છે. આ તો તમે જોવો યાર, બહુ ખરેખર બહુ ભયાનક છે. નામ બામ લખેલા છે ને એવું બધું છે અહીંયા. દિવસનું ન હોય પરંતુ છતાં પણ અમે તમારા માટે સ્પેશિયલી અહીં વિડીયો બનાવવા માટે જ આવ્યા છીએ.
અને મેં એને કીધું, મને તો એકલાને પણ આવવામાં બીક લાગતી હતી, બરોબર? એટલા માટે જ હું એને ભેગો લેવો છું કે તું ભાઈ હાલ માર ભેગો, આપણે બંને ભાઈઓ જો ભેગા હશે ને તો એકબીજાને હિંમત રહીએ, બરોબર, થોડી ઘણી. એટલા માટે એને ભેગો લેવો છું. અને અહીંયા રાતનું તો એક ફેર આવવું જ છે, બરોબર છે? આ વિડીયો આપણે મૂકશું એટલે રાતનું આવવાનું જ છે એક ફેરે વિડીયો બનાવવા માટે. આ જુઓ મિત્રો યાર, બધું પાડી પાડીને રેડી કરી નાખ્યું છે. અહીંયા બહુ બીક જેવું નથી, બીજી જગ્યાએ બતાવી, બરોબર? અને જ્યાં જો અહીંયા આવું લખેલું તો છે જ, એટલે મારા અંદાજ પ્રમાણે રાતનું ગમે અહીંયા કાંઈક તો કાંઈક ને કાંઈક તો થતું જ હશે, બરોબર? ઓહો યાર, આમ તો જો એકદમ ગુફા જેવું છે, સોડાયુંના અહીંયા પડ્યા છે યાર.
ઓ my
આ કોણ બધું કરતું હોય છે અહીંયા કાંઈ ખબર નથી પડતી મિત્રો. ખરેખર બહુ ભયાનક જગ્યા છે યાર. કદાચ તમે જો એકલા હોય ને તો ક્યારે પણ અહીંયા અહીંયા કંઈક ડ્રોઈંગ દોરેલું છે ભૂત જેવું, બરોબર છે? હવે ઘણા બધા લોકોને ક્યાંક ને ક્યાંક એમ થતું હોય છે કે ઓહો આ જુઓ યાર, ચીપુ અહીંયા છે ચોટેલું, એક જ છે, બરોબર?
ચીકુન
ઘણા બધા લોકોને મનમાં એવા વિચાર આવતા હોય છે કે આ ડ્રોઈંગ મેં દોરેલી છે. તો તમે એટલો તો વિચાર કરો, આટલી તો ડ્રોઈંગ મેં ના જ દોરી, કદાચ દોરી હોય તો એક બે દોરી હોય, બે ત્રણ હોય, પણ જે મકાનમાં જાય એ મકાનની અંદર બધી મકાનની અંદર ડ્રોઈંગ દોરેલી છે, બરોબર છે?
અહીંયા તો બહુ ડરાવ.
અને જોઈ છીએ આપણે હવે અંદર જઈને બધું, બરોબર? આની તો અંદર જવામાં પણ મુશ્કેલી લાગશે થોડીક, પણ કાંઈ વાંધો નહીં, આપણે જવું જ છે ગમે એમ કરીને, બરોબર છે? અંદર જોઈ, અ હોય ભાઈ, સૌથી ખતરનાક જગ્યા, આમ જોઈ લે, ભૂકા બોલાવી દે એવું છે યાર અહીંયા તો ખરેખર.
ઓ ભાઈ અહીંયા ઓ my, તમે ખિલાડી દેખાડો યાર અહીંયા.
આ મિત્રો યાર ઉપર તો જુઓ, આ મને એવું લાગે છે કે છે ને આ વર્ષે ચોમાસામાં કદાચ પડી પણ જાય, હરખાઈથી વરસાદ આવશે ને,
પડે નો યાર, યહાં અહીંયા થાય જ છે યાર, કેમ પડે? ભૂત થાય યાર, ભૂતનું થોડુંક પડે યાર.
હે ભૂત થતા જાય છે યાર સો ટકા.
યાર મને બહુ બીક લાગે
અહીંયા લાભ શુભ ને યાર એ એવું કોને લખ્યું છે અહીંયા, એચ એચ ને કે ને ફૂલડા દોરેલા ને લાભ શુભ ને એવું બધું અહીંયા કરેલું છે. આમ જોઈ લ્યો મિત્રો, ખરેખર બહુ ભયાનક, બહુ એટલે બહુ જ. હવે આપણે જાજી ઘડી અહીં રોકાવું નથી, બરોબર છે?
હવે યાર. અહીંયા
ફટાફટ નીકળી જાય. અહીંયા જોઈ લ્યો, દિલની અંદર કંઈક ડ્રોઈંગ કરેલું છે જેમાં ભૂત જેવું છે, આછું આછું દેખાય.
તમે આ રૂમ દેખાડો ભાઈ.
અને આ રૂમની અંદર આપણે નથી જવું, અહીંયાથી ખાલી બતાવી દઈએ, બરોબર? જવાય એમ છે નહીં આ રૂમની અંદર. તમે જુઓ મિત્રો, કેવું લાગ્યું તમને આ બધું? તો ખાસ કરીને નીચે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં વિડીયો તમને કેવો લાગ્યો છે. અને હવે આપણે આ વિડીયોને અહીંયા સ્ટોપ કરી દેવો છે, શું કરવું?
હા ભાઈ હા, હવે યાર આમાં કઈ.
હવે અહીંયા રહેવાય એવું દેખાતું નથી ખરેખર, કે આજુબાજુ સુમસામ છે, કોઈ આજુબાજુમાં છે જ નહીં, અમે બે જ છીએ ખાલી, બરોબર છે? અને બહુ ભયાનક છે, ગામથી દૂર છે, કોઈ લોકો અહીંયા આવતા જ નથી, અમે બે જ જણા ખાલી આવ્યા છીએ, બરોબર છે? તો ખાસ કરીને તમારા માટે સ્પેશિયલ તમને આ વસ્તુ બતાવવા માટે જ અમે આવ્યા છીએ બંને ભાઈઓ. તો વિડીયોને વધુથી વધુ લોકોને શેર કરજો, ચેનલ ઉપર નવા છો તો ફટાફટ સબસ્ક્રાઈબ મારજો, અને પેજ ઉપર જોતા હોય તો આપણા પેજને ફટાફટ ફોલો કરી દેજો ફેસબુકમાં. મળીશું નવા વિડીયોમાં અને